Bhavnagar જિલ્લાના મહુવા તાલુકામાં એક સગીરની કુવામાં દોરડા વડે લટકાયેલા હાલતમાં લાશ મળી આવી છે. ઉવેશ સલીમભાઈ કાળાબંતાર સત્તર વર્ષીય સગીરની માલણ નદીના કિનારે આવેલા કુવામાંથી દોરડાથી બાંધેલી હાલતમાં લાશ મળી આવી છે. કુવામાંથી દોરડાથી બાંધેલી હાલતમાં લાશ મળી આવતા મૃતકના પરિવારજનો દ્વારા હત્યાની આશંકા દર્શાવાઈ છે. જોકે આ ઘટનામાં હત્યા કરાઈ છે કે પછી કોઈ અન્ય બનાવ બન્યો છે તે પોલીસ તપાસ બાદ જ સામે આવશે. બનાવ સામે આવતા મોટી સંખ્યામાં લોકોના ટોળા ઘટના સ્થળ ઉપર એકઠા થયા હતા. મૃતકને ક્રેનની મદદથી બહાર કાઢવામાં આવ્યો. મૃતક સગીર બે દિવસથી ગુમ હતો, જેની શોધખોળ ચાલી રહી હતી. મિસિંગ સગીરના ફોટા પણ ગુમ થયા હોવાના સોશિયલ મીડિયામાં ફરતા હતા. ત્યારે હાલ મૃતક સગીરની ડેડ બોડીને પીએમ અર્થે હોસ્પિટલ લઈ જવામાં આવ્યો છે. મહુવા માલણ નદી પાસે આવેલા કુવામાંથી ઉવેશ સલીમભાઈ કાળાવતર નામના યુવાનનો મૃતદેહ મળી આવ્યો. ગુજરાત.